વિશ્વ દિવ્યાંગ દિવસની ઉજવણી ભરૂચના દિવ્યાંગ બાળકોની શાળા કલરવ ખાતે કરવામાં આવી હતી, જેમાં જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી તેમજ પ્રોબેશન અધિકારીના હસ્તે મનોદિવ્યાંગ બાળકને શૈક્ષણિક કીટનું વિતરણ કરાયું હતું. ભરૂચ જિલ્લામાં નિઃશુલ્ક સેવા આપતી અને મનોદિવ્યાંગ ક્ષેત્રે કામ કરતી કલરવ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત કલરવ શાળામાં કરવામાં આવી હતી, જે શાળામાં અંદાજિત 70થી વધુ બાળકો અભ્યાસ કરી રહ્યા છે અને સાથે સાથે તેઓ પગભર થાય તે માટે વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેથી આ બાળકો પોતે પગભર થઈ સમાજમાં કોઈ પણ ડર વગર રહી શકે તે માટે પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. આજનો દિવસ દિવ્યાંગોનો દિવસ છે. સમગ્ર વિશ્વમાં આજે વિશ્વ 21 પ્રકારની જે દિવ્યાંગતા છે તેની અલગ અલગ રીતે ઉજવણી કરવામાં આવે છે, જેમાં વિશ્વ મનોદિવ્યાંગ દિવસની ઉજવણી કરવાનો મુખ્ય હેતુ એ હોય છે કે વર્ષ 2016ના દિવ્યાંગ ધારા મુજબ સમાજમાં દિવ્યાંગો પ્રત્યે જાગૃતતા આવે, તેને સમાન અધિકારો મળે અને દિવ્યાંગોના હકોનું રક્ષણ કરવામાં આવે, તેમને યોગ્ય લાભો આપવામાં આવે તે હેતુસર 3જી ડિસેમ્બરના રોજ વિશ્વ દિવ્યાંગ દિવસનો સપ્તાહ ઉજવણી અંતર્ગત ભરૂચ જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી એ વાય મંડોરીની ઉપસ્થિતિમાં કલરવ શાળામાં આ કાર્યક્રમ યોજવામાં આવતા 80થી વધુ શૈક્ષણિક કીટનું બાળકોને વિતરણ, સમાજ સુરક્ષા અધિકારીઓ દિવ્યાંગોને મળતા લાભો, સરકારની વિવિધ યોજનાઓની વિસ્તૃત રીતે માહિતી આપી હતી. આ પ્રસંગે ભરૂચ જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી એ વાય મંડોરી, અધિકારી મુકેશભાઈ મુનિયા તેમજ બાળ સુરક્ષા એકમ ભરૂચના ભૂપેશભાઈ, સંસ્થાના ટ્રસ્ટી નીલાબેન મોદી અને વિનોદભાઈ છત્રીવાલા, અંદાણી ફાઉન્ડેશનના યોગેશભાઈ સહિતના મહેમાનો સહિત બાળકો અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે કલરવ ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ જિલ્લા સમાજ સુરક્ષા કચેરી ભરૂચના સંયુક્ત ઉપક્રમે વિશ્વ દિવ્યાંગ દિવસ નિમિત્તે 82, 82 દિવ્યાંગ લાભાર્થીઓને એમઆર કીટનું વિતરણ કરવામાં આવ્યું. તેમજ વિશ્વ દિવ્યાંગ દિવસ નિમિત્તે પર્સન વિથ ડિસેબિલિટી એક્ટનું વિગતવાર તેમની મધર પેરેન્ટ્સોને માર્ગદર્શન આપવામાં આવ્યું, તેમજ કીટનું વિતરણ કરવામાં આવ્યું અને દિવ્યાંગ વ્યક્તિ સમાજમાં સ્વમાનભર જીવન જીવી શકે તે માટેની શુભકામના પાઠવું છું. Thank you very much.